વિસાવદરના કાલસરી ગામે ગૌચર જમીન હડપ કરનાર ભૂમાફિયા ઉપર અધિકારી અને પદાધિકારીઓની રહેમ નજર હોય તેવું લાગી રહ્યું છે. શું છે સમગ્ર અહેવાલ, આવો જોઈએ. Story report by Haresh Mehta, Visavadar.
Jagabhai Devsibhai Bhadwar છે, ગામ કાલસાની રહેવાસી છે. પ્રશ્ન એ છે, આ હદ નિશાન નાખી ગયા તો પાછું વાવી દે છે. આમાં ડેમોલેશન આલી ગયું છે, હંધું કમ્પ્લીટ થઈ ગયું, પાછી વાડ થઈ ગઈ છે. તો આમાં સરપંચને રાજકીય પ્રેશરના હિસાબે કામ નથી થવા દેતા અને અમારે ગામમાં ખોટી ઘસાઘસી થાય, અમારી માથે કેસ દાખલ થાય છે. તો અમે સારવા આવી છે, આ પેક કરી દે છે, આ ડેમોલેશન આલી ગયેલું આ હંધું છે, તો અમને પેક કરી દીધું. ખાંભા કાઢી નાખેલા છે, તમને બતાવ્યા, હંધી ખાંભા કાઢી નાખ્યા છે. તો આમાં અમારે જવું ક્યાં? અહીંયા સારવાર કેસ થાય તો અમારે ક્યાં જવાનું? જો હવે 12/9 અમારો આંદોલન પાછો છે, અમારી અરજી દીધેલી છે. 12/9 અમે પાછા માલઢોર સાથે પાછા અમે કચેરીમાં જવાના છે. આ 98 નંબરનો સર્વે નંબર છે. આપણે 15 તારીખે મીટ, આપણે જે 10/7 આમાં ડેમોલેશન થયું છે અને 15 તારીખે પ્રાંત સાહેબ આવીને કહી ગયા છે, ગામમાં મિટિંગ આપી કે ભાઈ 7 દિવસમાં તમને છૂટું કરી દેવું ડેમોલેશન, જ્યાં વાવેતર હોય ત્યાં. 7 દિવસની નોટિસો આપી છે, મહિનો દોઢ દોઢ મહિના થઈ ગયા તો હજી આનું કાંઈ કાર્યવાહી થઈ નથી. ખેડૂતો અમને કહે છે કે ભાઈ અમને હદ નિશાન અમે નાખી દીધા છે એને, તો એને આડેહો ન કરે તો અમારે જવું કેમ? તો એનામાં ખાતેદારમાં વ્યા જાય તો અમારા માલ ધોર પાછા કેસ થાય. તો અમને અટાણે છૂટી આપે કે એનો કબજો અટાણે પેક કરી લે કાયદેસરનો ખાંભાને હદ નિશાન સુધી, પછી અમારા માલ ધોરામાં આવી શકે. અમારી માંગ એટલી છે. આ દોઢ મહિના આ નોટિસો આપી દીધી 7-8 દિવસની, ક્યાંય કબજો હટ્યો નથી. એક ઠેકાણે બુલડોઝર 98 નંબરમાં મારવામાં આવ્યું હતું, ત્યાં પાછો કબજો પેક થઈ ગયો, જોઈ લો.